કરી નવા થરાદ જિલ્લાની જાહેરાત થતાં થરાદ જિલ્લામાં પણ સામેલ કરાયેલા કાંકરેજ તાલુકાના લોકોએ શરૂ કરેલા વિરોધમાં હવે ભાજપના નેતા પણ જોડાઈ ગયા છે. થરા APMCના પૂર્વ ચેરમેન અને ભાજપના નેતા અણદાભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી તેમના તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. તેઓ નવા બનાવેલા થરાદ જિલ્લામાં જવા માંગતા નથી. અણદાભાઈએ લખ્યું છે કે કાંકરેજ તાલુકાના લોકોને થરાદ સુધી જવામાં 100 કિલોમીટરનું અંતર થઈને જાય છે. બેંક, ડેરી, જિલ્લાની સંસ્થાઓ પાલનપુરમાં છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગણી કરાઈ છે. તેમણે મુખ્યમંત્રીને લખેલા પત્રમાં લખ્યું છે કે બનાસકાંઠા જિલ્લો સારી નામના ધરાવે છે, તેને નાનો કરીને થરાદ જિલ્લાને મોટો શા માટે બનાવાઈ રહ્યો છે તે સમજણની બહાર છે. ધાનેરા અને દિયોદર તાલુકાના લોકોએ પણ થરાદ જિલ્લામાં જવાની ના પાડી છે.
કાંકરેજના જે સ્થાનિક લોકો છે તે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે થરાની અંદર સંપૂર્ણપણે વેપારીઓએ બજાર બંધ કરીને વિરોધ કર્યો હતો. જોકે સ્થાનિક લોકો સહિત જે કોંગ્રેસના નેતાઓ વિરોધ કરી રહ્યા છે, પરંતુ ભાજપના જે નેતા અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અણદાભાઈ પટેલ આપણી સાથે છે. અણદાભાઈ, શું કહેશો, જે રીતે કાંકરેજને વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવે છે, આપે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને શું રજૂઆત કરી છે?
મેં ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ પત્ર લખ્યો છે. CR Patil સાહેબ હમણાં ભાજપના પ્રમુખ છે, એમને પણ લેટર લખ્યો છે. અમિતભાઈ શાહને પણ એની નકલ મોકલી છે અને મોદી સાહેબને પણ નકલ મોકલી છે કે અમને આમાં ન્યાય મળવો જોઈએ. અમારા બનાસકાંઠાની અંદરથી અમને જે થરાદની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે કે તો ખરેખર અમને અહીંયા જવામાં, અહીંથી અમારે ગાંધીનગર જવું હોય તો અમારે અહીંથી 100 કિલોમીટર થાય પાલનપુર, અરે 60 કિલોમીટર થાય પાલનપુર, અને ત્યાંથી બસ 170 કિલોમીટર જેટલું થાય છે. અમે જો થરાદથી ગાંધીનગર જવું હોય તો અમારે 300 કિલોમીટર થાય. એટલે આ રીતે પણ મુશ્કેલીઓ પડે. અમારે અહીંથી જવા માટે હાઈવે છે પાલનપુર જવા માટે, અને અહીંયા આંતરિયાળ રસ્તાઓમાં અમારે જવું પડે, પણ એ પણ પ્રજાને મુશ્કેલી પડે. બીજું કે બનાસ નદી અમારા કાંકરેજ તાલુકાની વચ્ચે થઈને નીકળે છે, એટલે બનાસ નદીને અમે માતા તરીકે માનીએ છીએ અને બનાસ એ અમારી ઓળખ છે. તો અમારી બનાસ નદીનું જે નામ અમારા સાથે જોડાયેલું છે એ પણ અમારી માતાનું નામ જો અમારાથી ભૂસાઈ જાય એ પણ અમે ઈચ્છતા નથી. તો બનાસકાંઠાના સમાવેશ કરવા માટે અમે અમારા નેતાશ્રીઓને, મુખ્યમંત્રી સાહેબશ્રીને વિનંતી કરતો એક પત્ર પણ મેં લખ્યો છે. પાર્ટીના બધા આગેવાનોને પૂછવું જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અહીંયા હું છું, તો અમારું ધ્યાન લીધું હોત તો સારું હતું. પણ અમને કોઈ એવું ભાજપના જિલ્લા પ્રમુખે કે ભાજપના કોઈ કાર્ય મુખ્યમંત્રી સાહેબે બોલાયા નથી અને નિર્ણય લેવાનો છે, એનું પણ મને કદાચ એવું લાગે કે કદાચ આ કોઈ ઉતાવળિયો નિર્ણય હોય એવું લાગે છે. પણ મુખ્યમંત્રી સાહેબને મેં વિનંતી કરી છે, પાટીલ સાહેબને પણ વિનંતી કરી છે. મને 100% વિશ્વાસ છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા સાથે જોડવામાં આવશે અને અમારી જે બનાસ નદી માતા તરીકે છે એની ઓળખ અમારી સાથે જોડાયેલી રહેશે. બનાસકાંઠાની અંદર રહેવા માટે કાંકરેજ તાલુકાના તમામ વેપારીઓ, તમામ પ્રજાજનો, તમામ ખેડૂતો બનાસકાંઠાની અંદર સમાવેશ અમારો છે એ રીતે રહે એના માટે આખા પ્રજામત એક લોકમત એવો થયો છે કે રહેવું જ જોઈએ. અને અમારે પણ ભાજપના કાર્યકર્તા સાથે કે કાર્યકર તરીકે લોકમત સાથે રહેવું પડે અને અમારે એ પ્રજાનો જે અવાજ છે એ ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવો પડે અને અમારે વિનંતી પણ કરવી પડે પ્રજા માટે.
ખાસ કરીને માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
અમે માંગ 100% વિશ્વાસ છે, સ્વીકારાશે. અમારી તાલુકાની પ્રજાનો જે અવાજ છે એ ગાંધીનગર અમારા ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી સાહેબ અમારો સ્વીકાર છે. અમે પ્રજામત અમે ત્યાં સુધી પહોંચાડશું અને વિશ્વાસ છે કે માંગ અમારી સ્વીકારવામાં આવશે.
તો હતા અણદાભાઈ પટેલ, તેઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, તો સાથે સાથે પ્રધાનમંત્રી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રીને પણ આ વિષયે જાણ કરી છે. તેમનું કહેવું છે કે જે રીતે તેમણે રજૂઆત કરી છે, લોકોની માંગ છે કે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકો હતો ને તેને ત્યાં જ રાખવામાં આવે તેવી પ્રબળ માંગ છે. એટલે તેઓ વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે કે તેમને જે મુખ્યમંત્રી સહિતના નેતાઓની રજૂઆત કરી છે તેને ધ્યાનમાં લઈને તેમની માંગ છે તે સ્વીકારવામાં આવશે. Alkesh Rao, Zee Media, Banaskantha.
તો બનાસ